વડોદરા શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 16માં ડભોઈ રોડ ખાતે આવેલા ગણેશનગર ખાતે છેલ્લા 3 મહિનાથી પીવાના પાણીની સમસ્યાને લઈને આજે સ્થાનિકોએ ભાજપના નગરસેવકો સામે સૂત્રોચ્ચાર કર્યા હતા, તેમજ પાલિકાનો હુરિયો બોલાવ્યો હતો.
વડોદરા શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 16માં વિસ્તારમાં આવેલ ડભોઈ રોડ ખાતે ગણેશનગર ખાતે છેલ્લા 3 મહિનાથી પીવાનું પાણી ન આવતા સ્થાનિક લોકોએ અનેક વખત પાલિકાના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આગળની લાઈન અને પાછળની લાઈનમાં પૂરતા પ્રેશરથી પાણી આવે છે, ત્યારે વચ્ચેની લાઈનમાં જ પીવાનું પાણી આવતું નથી, જેને લઈને સ્થાનિક લોકોને રોજિંદા કામ માટે બહારથી પીવાના પાણી માટે જગ લાવવા પડે છે. પાણીની સમસ્યા અંગે ભાજપના નગરસેવક સ્નેહલબેન પટેલ અને ઘનશ્યામભાઈ સોલંકીને અનેક વખત રજૂઆતો કરી છતાં સમસ્યાનું નિરાકરણ ન મળતા આજે સ્થાનિક લોકો દ્વારા તંત્ર સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને વહેલી તકે પીવાનું પાણી નહીં આવે તો ગાંધી માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. વધુમાં સ્થાનિક મહિલાએ જણાવ્યું હતું કે
શાંતિનગર ડભોઈ રોડ, શાંતિનગર 2માં પાણી નહીં આવતું, બિલકુલ પાણી આવતું નહીં. અમારી ગલીમાં પાણી આવે છે.
કેટલા મહિનાથી આ સમસ્યા છે અને
2 મહિનાથી સમસ્યા છે આ. 2 મહિનાથી પાણી આવતું જ નહીં. हाँ, अभी बिલકુલ પાણી નહીં आता है. आता है वो એક ડોલ આતી है, એ ગટર વાલા आता है, પાણી જ નહીં આવતું બિલકુલ. તો પાણી જ નહીં આવતું, બિલકુલ પાણી નહીં આવતું. કપડાં વાસણ કરવાના હોય ને તોય કોઈના ત્યાં જઈએ ને તો બી કોઈ પાણી ભરવા નહીં દેતા.
અત્યાર સુધી કોને રજૂઆત કરી?
રજૂઆત તો કરી પણ કોઈ આવ્યું નહીં અહીંયા ગલીમાં. કોર્પોરેશનમાં બી જ આપી છે અરજી, પણ કોઈ આવ્યું જ નહીં, જોવા જ નહીં આવતા કોઈ જ.
આપનું નામ?
અનિતાબેન નરસિંહ.
આ ડભોઈ રોડમાં આવેલું શાંતિનગર 2, ડભોઈ રોડમાં, હા, શાંતિનગર 2 વિસ્તાર છે. આ શાંતિનગર 2માં છેલ્લા 2-3 મહિનાથી આ બહેનોને તકલીફ ઘણી પાણીની પડી રહી છે. નાહવા માટે, ધોવા માટે, બધી જ રીતની કપડાં વાસણ બીજાને ત્યાં જઈને કરે છે. આ રીતની ઘણી બધી એવી નાની તકલીફ છે જે એમને પડી રહી છે. એ લોકો ગઈકાલે મારી ઘરે આવ્યા હતા અને મને રજૂઆત કરી હતી કે બેન, અમારે ત્યાં પાણી નથી આવતું, કે અમારે પાણી ચાલુ કરી આપો. તો મને એમની આ સમસ્યાનું ખબર પડી ગઈકાલે. મેં ભથ્થુ આપણા કોર્પોરેટર ભથ્થુભાઈને વાત કરી છે, એમને આ બહેનોને લઈને બોલાયા છે અને પાણીનું જેમ બને એમ તત્કાલમાં નિવારણ કરવા માટે વચન આપ્યું છે.
કેટલા મહિનાથી પાણી નથી?
આ 2-3 મહિનાથી તકલીફ હતી એમને, પણ એ લોકોએ મને ગઈકાલ રોજ જાણ કરી હતી.
આગલા લાઈનમાં પાણી આવે, પાછળ લાઈનમાં વચ્ચેની ગલીમાં પાણી આવતું.
કદાચ કંઈ એવો ફોલ થયો કે બ્લોક થયું હોય, કોઈ કારણસર પાણી અટક્યો હોય, તો એનું નિવારણ કોર્પોરેશનવાળા કરશે એવું ભથ્થુ અંકલ અમને કીધું છે.
पानी नहीं आते तो रोना।